પાણી પહેલા પાળ. ભરૂચમાં ઘણા મોટા શોપિંગ સેન્ટરો, શાળાઓ ફાયર એનઓસી વિના હોવા છતાં ફાયર વિભાગ ઊંઘતો હોય તેવું સામે આવી રહ્યું છે. સમારા સ્કૂલને દસ હજારનો દંડ પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવ્યો છે, ત્યારે ફાયર એનઓસી વિના ચાલતી સ્કૂલો અને બિલ્ડિંગો ઉપર તવાઈ કોણ બોલાવશે તેનું મુહૂર્ત હજુ પણ નીકળતું નથી. ભરૂચના પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ વિસ્તારની વાત કરવામાં આવે તો અનેક ફાયર એનઓસી વિનાની બિલ્ડિંગો અને સ્કૂલો હોવાના ચોંકાવનારા અહેવાલો સામે આવ્યા છે. વાત કરવામાં આવે તો ભરૂચના પશ્ચિમ વિસ્તારની, ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં કોરોના કાળમાં વેલફેર હોસ્પિટલમાં ગંભીર પ્રકારની અગ્નિકાંડની પરિસ્થિતિમાં સંખ્યાબંધ દર્દીઓએ જીવ ગુમાવ્યા હતા. હોસ્પિટલની ફાયર એનઓસી મુદ્દે હોસ્પિટલ સંચાલકો સામે કાર્યવાહી પણ થઈ હતી. આવી તો ઘણી અગ્નિકાંડની ઘટનાઓ બની ચૂકી છે. સુરતની તક્ષશિલા કાંડ, રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડ જેવા અનેક મોટા કાંડોમાં નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે અને ઘટના બાદ તંત્રએ પણ ઘોડા છૂટી ગયા બાદ તબેલાઓને તાળા મારી પોતાની કામગીરી કરતા હોય છે, પરંતુ પાણી પહેલાં પાળ બાંધવામાં તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. વાત કરવામાં આવે પશ્ચિમ વિસ્તારમાં તો પાંચ બત્તીથી બાયપાસ ચોકડી સુધીના સમગ્ર વિસ્તારમાં સંખ્યાબંધ હોસ્પિટલો, રહેણાંક એપાર્ટમેન્ટો, મોટી બિલ્ડિંગો, જોખમી રીતે ચાલતી શાળાઓ અને કોમર્શિયલ એરિયામાં ચાલતી સ્કૂલો કે જેને મંજૂરી ન હોવા છતાં ફાયર વિભાગની નોટિસના નાટકો વચ્ચે પણ એકથી આઠ ધોરણ બાયપાસ ચોકડી નજીકના શીતલ સ્ક્વેર શોપિંગ સેન્ટરમાં ચલાવવામાં આવે છે. ફાયર વિભાગે અંતિમ ફાયરની નોટિસોમાં સ્પષ્ટ ઉલ્લેખ કરીને આપ્યો છે કે ચાર દિવસમાં ફાયર એનઓસી નહીં લેવાય તો બંધ કરવામાં આવશે, પરંતુ બંધ કરવાનું નાટક પણ માત્ર નોટિસ પૂરતું જ રહી ગયું છે. અને આવા સંજોગોમાં જો કોમર્શિયલ શોપિંગ સેન્ટરમાં સ્કૂલ ચલાવવામાં આવે છે તે સ્કૂલની ઉપર જોખમી રીતે મોબાઈલ ટાવરો કે જે આગ પકડી શકે તેવી સામગ્રી ફાઇબરની હોય, તદુપરાંત કોમર્શિયલ શોપિંગ સેન્ટરમાં સ્કૂલ ચલાવવામાં આવે છે તેની નીચે વેપારો પણ ધમધમી રહ્યા છે. આવા સંજોગોમાં આગ જેવી દુર્ઘટના ઘટે તો બાળકોના જીવના જોખમો પણ ઊભા થઈ શકે તેવા છે. છતાં પણ ભરૂચનું ફાયર વિભાગ ઊંઘતું ઝડપાયું છે તેવા ચોંકાવનારા અહેવાલો સામે આવ્યા છે અને નોટિસ આપવાનું નાટક કરીને સ્કૂલ બિંદાસ ચલાવવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે શિક્ષણ વિભાગે પણ અહીંયા ઊંઘતું ઝડપાયું હોય તેવું માનવામાં આવે છે. ભરૂચ જિલ્લા પંચાયતનું પ્રાથમિક શિક્ષણ વિભાગની ગંભીર બેદરકારી દેખાતી હોય તેવું સામાન્ય રીતે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં બાયપાસ ચોકડી નજીક શીતળ સ્ક્વેર શોપિંગમાં સમારા ઇન્ટરનેશનલ સ્કૂલ જોખમી રીતે ફાયર એનઓસી વિના અને કોમર્શિયલ શોપિંગ સેન્ટરમાં ધોરણ એકથી આઠ ચલાવવામાં આવતા હોવાની માહિતી તપાસમાં આવતા શાળા સંચાલકોને આરટીઈ એક્ટ હેઠળ દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે છોકરાઓની સંખ્યા વધુ હોય અને શાળાનું સ્થળ બદલવા બાબતે તમામ પુરાવા સાથે દરખાસ્ત રજૂ કરવા અને શિક્ષણ વિભાગ દ્વારા મંજૂરી ન અપાય તો શાળા સંચાલકોએ જે જગ્યા બતાવી હોય ત્યાં જ પરત જવાનું હોય તેમ ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિના અધિકારી સચિન શાહે ટેલિફોનિક વાતચીતમાં કહ્યું છે. પરંતુ આવા ઘણા શોપિંગ સેન્ટરો ફાયર એનઓસી વિનાના છે અને ફાયર એનઓસી મુદ્દે માત્ર નોટિસ ફટકારી ફાયર વિભાગ પણ કમાણીનું સાધન બનાવી રહ્યા હોય તેવું લોકોમાં ચર્ચાસ્પદ બની ગયું છે.